નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે હોળી અને ધૂળેટીનો જોરદાર ઇતિહાસ. મિત્રો, તમે હોળીનો ઇતિહાસ તો જાણતા હશો, પણ તો ધૂળેટી શા માટે, એટલે કે રંગોનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? આજના વિડીયોમાં આપણે પૌરાણિક ઇતિહાસ, ત્યારબાદ મિત્રો ખાસ કરીને વૈજ્ઞાનિક રીતે પણ હોળી શા માટે મહત્ત્વની છે, શા માટે ઉજવવામાં આવે છે, હોળીની બાદ મિત્રો ધૂળેટી, ખાસ કરીને જે લોકો નિબંધ લખી રહ્યા છે, સ્પીચ માટે તૈયારી કરી રહ્યા છે અને જે લોકો ખાસ કરીને હિન્દુ છે અને આપણા ધર્મની અંદર હોળીનું ખૂબ જ મહત્ત્વ છે, તો દરેક લોકોને ખબર હોવી જોઈએ કે આ હિન્દુ આપણા ધર્મની અંદર હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ટાઈમ વેસ્ટ કર્યા વગર મિત્રો હોળી અને ધૂળેટીની જે ઇતિહાસ છે, જેનો વૈજ્ઞાનિક રીતે પણ શું મહત્ત્વ છે અને ઇતિહાસમાં પણ શું એવી ઘટના બની ગઈ છે જેને લઈને હોળી અને ધૂળેટી ઉજવવામાં આવે છે, આ સંપૂર્ણ માહિતીની વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આપણે બધા ભારતવાસી છીએ અને હર વર્ષે હોળીનું દહન મહોત્સવ કરીએ છીએ અને તેમનો તહેવાર મનાવીએ છીએ. પણ આજે ઘણા લોકો એવા છે જેમને નથી ખબર કે હોળીનું દહન શા માટે મનાવવામાં આવી રહ્યું છે, એટલે કે હોળી શા માટે ઉજવવામાં આવી રહી છે. મિત્રો, જો શરૂઆત કરીએ તો ત્રેતા યુગમાં એક મહાન તપસ્વી અને એક તાકાતવર રાજા હતો, જેનું નામ હતું હિરણ્યકશ્યપ. આપણે બધા લોકોએ તેનું નામ સાંભળ્યું હશે. તેમની એક બહેન હતી જેનું નામ હતું હોલિકા. હિરણ્યકશ્યપ ભગવાનની કઠિન તપસ્યા કરવા લાગ્યો ત્યારે ભગવાન બ્રહ્માજીએ પ્રસન્ન થઈ અને વરદાન આપવા કહ્યું, એટલે કે વરદાન માગ્યું. ભગવાન બ્રહ્માજી પાસે વરદાન માગ્યું. હિરણ્યકશ્યપ ભગવાન બ્રહ્માજીને કહ્યું, પ્રભુ, મને એક એવું વરદાન આપો કે મારું મૃત્યુ નાશ થાય, ના હું દિવસે મરું, ના હું રાત્રે મરું, ના હું નરથી મરું એટલે કોઈ માણસથી મરું, કે ના હું કોઈ જાનવર એટલે કે પ્રાણીથી મરું, ના હું અસ્ત્રથી મરું કે ના હું શસ્ત્રથી મરું, ના હું સૂતા મરું કે ના હું જાગતા મરું, ના હું બેસતા મરું, ના હું ચાલતા મરું, ના હું જમતા મરું અને ના હું પીતા એટલે કે પીતો હોય ત્યારે પણ ના મરું, હું દેવોથી પણ ન મરું અને દાનવોથી પણ ન મરું. હે પ્રભુ, મારું મૃત્યુ કોઈ પણ ના થાય અને હું અમર થઈ જાઉં એવું કંઈક વરદાન આપો. ત્યારે મિત્રો ખાસ કરીને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ અને વરદાન આપી દીધું. અને હિરણ્યકશ્યપ ભગવાનથી પણ બળવાન કોઈ જ નથી.
એવું માનવા લાગ્યો, કારણ કે તેને વરદાન હતું, દેવ દાનવ રાત્રિ દિવસે કે સૂતા જાગતા અસ્ત્ર શસ્ત્રથી માણસ જાનવર કોઈ એને મારી શકવાનું નથી. એને હિસાબે પોતાને જ મિત્રો ખાસ કરીને આ પૃથ્વીલોકમાં તેમનો જન્મ, તેમનું મૃત્યુ નિશ્ચિત છે. વરદાન પ્રાપ્ત થતાં જ હિરણ્યકશ્યપ અભિમાન આવી ગયું અને પૃથ્વીલોકમાં કહેવા લાગ્યો, હું જ ભગવાન છું. આજથી બધા ઋષિ મુનિ સાધુ સંત બધી મારી પ્રજા છે એ મારી જ પૂજા કરશે. અભિમાની હિરણ્યકશ્યપ બધાને કહેવા લાગ્યો, ત્રણેય લોકની અંદર એટલે કે ભૂલોક, પૃથ્વીલોક અને આકાશલોક, ત્રણેય લોકમાં હું જ ભગવાન છું, મારાથી મોટો કોઈ ભગવાન જ નથી. હિરણ્યકશ્યપનું પાપ છે એ દિવસે ને દિવસે વધવા લાગ્યો અને લોકોને, જે લોકો તેનું માનતા નહોતા, જે તેની પૂજા નહોતા કરતા, એની હત્યા કરવા લાગ્યો. સમય જતાં તેમના ઘરમાં એક દીકરાનો જન્મ થયો જેનું નામ હતું પ્રહલાદ. નાનપણથી જ પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે ભગવાન વિષ્ણુની પૂજા કરતો. એ હિરણ્યકશ્યપને સહેજ પણ ગમતું ન હતું, કારણ કે પોતે જ પોતાને ભગવાન માનતો હતો અને ખાસ કરીને તે ભગવાન વિષ્ણુનો કટ્ટર દુશ્મન હતો. તેથી હિરણ્યકશ્યપ એ પ્રહલાદને ઘણી વખત સમજાવ્યો કે આ ત્રણેય લોકમાં ફક્ત હું જ ભગવાન છું, બધા મારી જ પૂજા કરે, તું પણ મારી પૂજા કર. પણ પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિમાં જ લીન રહેતો હતો. ઘણી વખત હિરણ્યકશ્યપે ભગવાન ભક્ત પ્રહલાદને મારવાની કોશિશ કરી, છતાં પણ ભક્ત પ્રહલાદ જીવિત રહી જતો હતો અને બચી જતો હતો. એક દિવસ હિરણ્યકશ્યપની બહેન હોલિકા આવી અને તેને પ્રહલાદની બધી વાત જણાવી. હોલિકાએ હિરણ્યકશ્યપને કહ્યું, મહારાજ, તમે ચિંતા ન કરો, પ્રહલાદને મને સોંપી દો. મને પણ ભગવાન બ્રહ્માજીનું વરદાન છે કે હું અગ્નિમાં નહીં સળગું અને મારું મૃત્યુ પણ અગ્નિથી નહીં થાય. હું પ્રહલાદને મારા ખોળામાં બેસાડી અને તમારી સામે જ અગ્નિની ચિતા ઉપર એટલે કે હોળી ઉપર હું બેસીશ અને પ્રહલાદને અગ્નિમાં જ ભસ્મ કરી નાખીશ. હિરણ્યકશ્યપ ખુશ થઈ અને હસવા લાગ્યો. નગરમાં ઢંઢેરો પીટાવી જાણ કરી કે કાલે બહેન હોલિકા પ્રહલાદને ખોળામાં લઈ અને અગ્નિચિતા એટલે કે હોળી ઉપર બેસશે અને પ્રહલાદને ભસ્મ કરશે. આ વાત પૂરા રાજ્યની અંદર ફેલાઈ ગઈ. બીજા દિવસે હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડી અને અગ્નિચિતા એટલે કે હોળી પર બેસી ગઈ. અગ્નિ મંત્રનો જાપ કરી અગ્નિને પ્રગટ કરી ખોળામાં બેઠો પ્રહલાદ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવા લાગ્યો. અગ્નિ પ્રગટ થતાં જ હોલિકા જોર જોરથી હસવા લાગી. થોડી જ વારમાં અગ્નિની જ્વાળા વિશાળ રૂપમાં ફેલાઈ ગઈ અને હોલિકાના શરીરમાં પીડા થવા લાગી તેમજ આકુળ વ્યાકુળ થવા લાગી, જ્યારે ભક્ત પ્રહલાદને કશું જ થતું ન હતું. હોલિકા જોર જોરથી બોલવા લાગી, હું બળી રહી છું, હું બળી રહી છું, મને કોઈ બચાવો. હે ભગવાન, તમે મને અગ્નિમાં નહીં બળવાનું વરદાન આપ્યું હતું. ત્યારે ભગવાન બ્રહ્માજી પ્રગટ થયા અને હોલિકાને કહ્યું, હે હોલિકા, મેં તને આ વરદાન તારી રક્ષા અને સમાજ કલ્યાણ માટે આપ્યું છે, કોઈને બાળવા માટે નહીં. આટલું કહી અને બ્રહ્માજી અદૃશ્ય થયા અને બધી જ પ્રજા ભક્ત પ્રહલાદની જય જયકાર કરવા લાગી અને એક રાક્ષણીનો અંત થયો, એટલે કે હોલિકા છે એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ. ત્યારથી જ બધા લોકો તે દિવસે અને તે તિથિએ હોલિકા દહનનો તહેવાર મનાવે છે. મિત્રો, કેટલાક લોકો કઠોર તપ, કઠોર કષ્ટ ઉઠાવીને પણ સિદ્ધિ, શક્તિ, પરાશક્તિને હાંસલ કરી લે છે, પરંતુ તેમને પચાવવી અને સંભાળવી તેનાથી કઠિન હોય છે. જો તેમનો દુરુપયોગ કરવામાં આવે તો તેનું ભુગતાન તેમને જ ભોગવવું પડે છે. અને છેલ્લે તમે જોઈ શકો છો કે હિરણ્યકશ્યપને જે વરદાન બ્રહ્માજીએ આપ્યું હતું તેવું જ ભગવાન વિષ્ણુએ રૂપ લીધું. સિંહ નર, નરસિંહ અવતાર, એટલે કે અડધા નર અને અડધા સિંહનું રૂપ લીધું. ના અસ્ત્રથી ને શસ્ત્રથી, તો નાખૂનથી એટલે કે નખથી એનું પેટ ચીરી નાખવામાં આવ્યું. અને ઉંબરા વચ્ચે નહીં ઘરમાં કે નહીં ઘરની બહાર, અને દિવસ આથમે ત્યારે નહીં દિવસે નહીં રાત્રે, આવી રીતે કોઈ પણ વ્યક્તિ જે પૃથ્વી પર જન્મે છે તેનો અંત ચોક્કસ થાય છે. આ સાબિત કરી અને ભગવાન વિષ્ણુએ નરસિંહ હિરણ્યકશ્યપનો ખાસ કરીને વધ કર્યો હતો. તો આ જ કારણે મિત્રો હોળી મનાવવામાં આવે છે. હવે વાત કરીએ ધૂળેટી શા માટે મનાવવામાં આવે છે, તો ફાગણ સુદ પૂનમને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ દિવસે આપણે હોળીનો તહેવાર ઉજવીએ છીએ. હોળીની સાંજે આપણે હોલિકા દહન કરીએ છીએ, જેનો આપણે ઇતિહાસ જાણ્યો. હોળીના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. ધૂળેટીના દિવસે લોકો રંગોથી હોળી રમે છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી વ્રજમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. વ્રજમાં તો હોળીનો તહેવાર 40 દિવસ અગાઉ શરૂ થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ રંગોવાળી હોળી એટલે કે ધૂળેટી ઉજવવાની શરૂઆત ક્યારથી થઈ હતી? આજે આપણે અહેવાલમાં વાંચીશું અને સાથે સાથે તેની પૌરાણિક કથા અને વૈજ્ઞાનિક કારણો વિશે પણ જાણીશું. તો અહીં તમે જોઈ શકો છો રંગો સાથે હોળી રમતા ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ સાથે રાધાજી. પૌરાણિક કથાઓ પુરાણો અનુસાર રંગોથી હોળી રમવાનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ અને વ્રજની કિશોરી રાધા રાણી સાથે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રી કૃષ્ણએ ગોવાળો સાથે હોળી રમવાની પ્રથા શરૂ કરી હતી. આ જ કારણ છે આજે પણ હોળી વ્રજની અંદર વૃંદાવનમાં ધામધૂમથી રમવામાં આવે છે. આ તહેવાર લાડુની હોળી, ફૂલોની હોળી, લઠ્ઠામાર હોળી અને રંગ અને અબીલ ગુલાલની હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક કથાની વાત કરીએ તો પ્રાચીન દંતકથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો રંગ છે એ કાળો હતો, શ્યામ હતો. રાધાજી ગોરા હતા. શ્રી કૃષ્ણે આ રંગ અંગે મૈયા યશોદાને ઘણી વખત ફરિયાદ કરી હતી. મૈયાએ તેને સમજાવીને ટાળતા હતા, પણ જ્યારે તે રાજી ન થાય ત્યારે મૈયાએ એક સૂચન કર્યું કે તારો જે રંગ છે તે જ રંગ રાધાના ચહેરા ઉપર લગાવી દે. તે બાદ તારો અને રાધાનો રંગ છે એ સરખો થઈ જશે. તોફાની કૃષ્ણએ મૈયાનું આ સૂચન ખૂબ જ ગમ્યું અને તેણે પોતાના મિત્ર ગ્વાલા સાથે, એટલે કે ગોવાળો સાથે કેટલાક અંગો અનોખા રંગો તૈયાર કર્યા અને રાધા રાણીને રંગવા માટે વ્રજ પહોંચ્યા. અને શ્રી કૃષ્ણએ તેમના સાથીઓ સાથે રાધા અને તેના મિત્રોએ આનંદ ઉત્સાહથી રંગ્યા હતા. તેમની આ તોફાન વ્રજના લોકોને ગમી અને ત્યારથી રંગો સાથે હોળીનો ટ્રેન્ડ પણ શરૂ થયો, જે આજે પણ એટલા જ ઉત્સાહ સાથે રમવામાં આવે છે. હવે આપણે મિત્રો હોળીનું વૈજ્ઞાનિક મહત્ત્વ પણ જોઈ લેવી. જેમ આપણે જાણીએ છીએ કે હોલિકા દહન રંગોવાળી હોળી અથવા ધૂળેટીનો એક દિવસ બાદ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પવિત્ર અગ્નિ પ્રગટાવવાથી વાતાવરણ શુદ્ધ બને છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એટલે કે હોલિકા દહનના દિવસે જે આપણે હોળી પ્રગટાવીએ છીએ તેનાથી વાતાવરણ શુદ્ધ થાય છે. આ સાથે ઘણા કીટાણુઓ છે એનો નાશ થાય છે અને આપણા શરીરને પણ એક ખાસ કરીને ગરમી અને ઉર્જા મળે છે. હોલિકા દહનની આગથી નવી ઉર્જાનો પ્રભાવ વાતાવરણમાં ફેલાય છે, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. આ સાથે જ કેસુડાના પાણીથી હોળી રમવાથી ત્વચાને પણ મિત્રો ખૂબ જ લાભ થાય છે. તો આ જ છે મિત્રો હોળી અને ધૂળેટીનો જોરદાર ઇતિહાસ. મિત્રો, આપણે જોયું છે, તમને નિબંધ સ્પીચ લખવામાં પણ ખૂબ જ ઉપયોગી બને. તો ખાસ કરીને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી મિત્રો લાઇક કરજો અને ખાસ કરીને આપણા હિન્દુઓના જે ગ્રુપ હોય જેને પણ એ હોળી વિશે ખ્યાલ આવે એટલા માટે તેને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.